પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવાઈ રહ્યું છે, ત્યારે ઉધના રેલવે સ્ટેશન નજીકથી MD ડ્રગ્સ સાથે બે આરોપીની ધરપકડ કરાઈ. બંને આરોપીઓ પાસેથી પંચાવન ગ્રામ MD ડ્રગ્સ, જેની કિંમત રૂપિયા પાંચ લાખ ચોપન હજાર પાંચસો જથ્થો ઝડપી લેવાયો છે. પોલીસ આરોપી એઝાઝ અબ્દુલ લવલી મંસૂરી અને શિવકુમાર રામ ખિલાવ ગુપ્તા નામના બે આરોપીની ધરપકડ કરી છે. ઉધના રેલવે સ્ટેશન ગેટ સામે આવેલા જીરો નંબર રોડ પરથી બંને ઇસમોને ઝડપવામાં આવ્યા હોય. આ બંને આરોપી પાસેથી ગેરકાયદેસર માદક પદાર્થ MD ડ્રગ્સ કુલ વજન પંચાવન પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ વેચાણ માટે હેરાફેરી કરતા ઝડપી પાડવામાં આવ્યો હતો. બે મોબાઈલ ફોન, રોકડા મળી પાંચ પોઈન્ટ પાસઠ લાખનો મુદ્દામાલ કબજે કરાયો. આરોપીઓ બંને રિક્ષા ડ્રાઈવર છે, જેથી મુંબઈથી MD ડ્રગ્સ વેચવા માટે આ જથ્થો લાવ્યા હતા. બોરીવલીથી તેમણે જથ્થો લાવ્યા હોય અને બંને આરોપી વિરુદ્ધ અગાઉ પણ ગુના નોંધાઈ ચૂક્યા છે. ઝડપથી પૈસા કમાવાની લાલચમાં મુંબઈથી MD ડ્રગ્સ લાવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. જોકે ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે વોચ ગોઠવી હતી.
No Drug in Surat City અન્વયે Surat ક્રાઇમ બ્રાન્ચ અને Surat પોલીસ દ્વારા ડ્રગ્સ વિરુદ્ધની એક મુહિમ છેડવામાં આવી છે, જે continue day by day Surat police દ્વારા એને ફોલો કરવામાં આવે છે અને ડ્રગ માફિયાઓ વિરુદ્ધ, એમના વિરુદ્ધ ગોતી ગોતીને કેસ કરવામાં આવે છે. આ અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી, પીએસઆઈ વિશાલ ધનગર અને હેડ કોન્સ્ટેબલ હરીસિંહને એક બાતમી મળી હતી કે Surat જહાંગીરપુરાના રહેવાસી એઝાજ મંસૂરી અને શિવકુમાર ગુપ્તા, કે જે વરાછા રહે છે, આ બંને મુંબઈથી MD ડ્રગ્સ લઈને આવે છે અને Surat શહેરમાં વેચવા માટે લાવે છે. આ બાતમી આધારે Surat ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઉધના રેલવે સ્ટેશનની બહાર એક વોચ ગોઠવવામાં આવી હતી. રેડનું આયોજન કરવામાં હતું. પંચો સાથે વોચમાં હતા. દરમિયાનમાં આ બંને બાતમીવાળા ઇસમો આવતા એમની પાસેથી પચાસ ચોપન ગ્રામ પંચાવન ગ્રામ જેટલું MD મળી આવ્યું હતું, જેની અંદાજે કિંમત સાડા પાંચ લાખ રૂપિયા જાય છે. આ બંને ધરપકડ કરી અને એમના વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ છે. આ MD ડ્રગ્સ એમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તે મુંબઈથી લાવેલાનું જણાવ્યું અને સુરતમાં એ લોકો વેચવા માટે લાવતા હતા. એમની અલગ આની પહેલાં પણ, અગાઉ પણ એ લોકો લાવીને વેચી ચૂક્યા છે અને કોને કોને આપ્યું હતું, કેટલા સમયથી આ ધંધો કરે છે વગેરે બાબતો ઉપર તપાસ ચાલુ છે.
Bureau report, Channel Eye Witness, Surat જિલ્લા.